મહીસાગર જીલ્લામાં રખડતા ઢોરોનો આતંક જોવા મળ્યો યથાવત. જિલ્લાના લુણાવાડા શહેરમાં રખડતી ગાયે નાની છોકરી ઉપર કર્યો હુમલો. ઉપરા ઉપરી ગાયે ત્રણ વાર નાની છોકરી ઉપર કર્યો હિંચકારો હુમલો. રાહદારી અને દુકાન માલિકના કારણે છોકરીનો બચ્યો જીવ. છોકરી પર ગાયના હુમલાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં થઈ કેદ. રખડતા ઢોરોના આતંકને લઈને પાલિકાની ઘોર બેદરકારી આવી સામે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.